જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું તલ શિંગદાણામાંથી એક જાતની સુખડી બને છે ફ્રેન્ડ્સ, કારણ કે આ સુખડી છે આપણે જે શિયાળાની સિઝન હોય તો હરેકના ઘરમાં આ બધી વસ્તુ તો ઉતરાણ આવતી હોય છે તો બી બનતું જ હોય છે અને શિયાળામાં આ વસ્તુ ખાવાથી આપણે એને શરીરમાં ગરમાશ રહે છે. તો જુઓ, એકદમ સોફ્ટ આ આપણું અત્યારે તલ શિંગદાણામાંથી સુખડી તૈયાર થઈ ગઈ છે અને મારી ચેનલ ઉપર મેં ફક્ત ખાલી શિંગદાણાની સુખડી બનાવેલી છે, તો એ બી તમે વીડિયો અપલોડ જોઈ શકો છો. હવે આપણે તમે જોઈ શકો છો કે જુઓ, એક ચપ્પુ મારતા જ બધા પીસ છે આ રીતે આસાનીથી નીકળી જાય છે. અને આપણે કેવું કે સુખડી બનાવતી વખતે ઘણાને પ્રોબ્લેમ એવો હોય છે કે ગોળ છે એ બહુ હાર્ડ થઈ જતો હોય છે, તો એક ટ્રીક સાથે બનાવીશું તો આપણી જે આ તલ શિંગદાણાની સુખડી છે એકદમ સરસ હાર્ડ નહીં બને, સોફ્ટ થશે. અને જુઓ, જેને દાંત ના હોય, આપણા ઘરમાં બુઝુર્ગ હોય એ બી આ સુખડીને ખાઈ શકે છે. જુઓ, કેટલી એકદમ સોફ્ટ બની છે. તો હવે આપણે આ બધા પીસને આ રીતે કાઢી લઈશું અને જુઓ, બધી આ રીતે નીકળી જાય છે. પણ હા, તમે જે મિશ્રણ છે એ સારું બનાવ્યું હશે ને તો જ આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવવાનું છે. અને બીજી વસ્તુ, આ આપણી સુખડીમાં ફક્ત એક ચમચી ઘીમાંથી જ આ તમને સોફ્ટ સુખડી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં શું વસ્તુ પડે છે એ જોઈ લઈએ. અહીંયા ફક્ત આ ત્રણ વસ્તુનો જ આપણે ઉપયોગ કરી અને સિંગ સિંગદાણા તલની સુખડીને બનાવવાની છે. એક વાટકી ગોળ છે, એક વાટકી સિંગદાણા છે અને અડધી વાટકી અહીંયા તલ છે. સિંગદાણા કાચા છે, તલ બી કાચા છે, ત્રણેય બે વસ્તુ કાચી છે. હવે આપણે પહેલી પ્રોસેસ કરવાની છે, સિંગદાણાને શેકી લેવાના છે. સિંગદાણાને શેકતા હો ત્યારે તમારે આ મિશ્રણને જે તમે સુખડી બનાવતા હોય તો હંમેશા કઢાઈ છે એ જાડા તળિયાવાળી લેવાની છે ફ્રેન્ડ્સ, કારણ કે મિશ્રણ છે એ ચોંટી જતું હોય છે પતલી એકદમ તળિયું હોય તો. તો જુઓ, લગભગ બેથી ત્રણ મિનિટમાં સિંગદાણાના ફોતરા નીકળવાના શરૂઆત થઈ ગઈ છે અને મારી કઢાઈ છે એકદમ જાડા તળિયાવાળી છે, તો એકદમ સરસ તપી ગઈ છે અત્યારે. જુઓ, હવે આ સિંગદાણા આપણે નીકાળી દીધા છે. હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ થઈ જાય પછી આપણે કઢાઈ એકદમ સરસ ગરમ છે અને હવે આપણે અહીંયા જે ત્રણ ચાર કાજુ લીધા છે અને બે ત્રણ બદામ લીધી છે, આ બી તમે ઉમેરી શકો છો અને અડધી વાટકી અહીંયા તલ લીધા છે. હવે આપણે એકદમ સરસ ગેસ બંધ છે અને કઢાઈ એકદમ સરસ ગરમ છે, એમાં જ આપણે તલ અને બદામ કાજુને શેકી દેવાના છે. જુઓ, આ રીતે એકદમ હવે આમાં આમાં આપણે રહેવા દેવાના છે, આપણે આને કાઢવાના નથી. ગેસ બંધ છે અને કઢાઈ છે એ આપણી સરસ ગરમ છે, તો તલને વધારે પડતા આપણે નથી શેકવાના, કારણ કે જો વધારે શેકશો તો કેવું છે, જ્યારે તમે સુખડી બની જશે ને ત્યારે એ જામશે જ નહીં. વધારે પડતું તમારા તલ શેકાઈ ગયા હશે, બેયમાં પ્રોબ્લેમ થાય છે, તલ અને સિંગમાં વધારે પડતા શેકાઈ ગયા હશે તો જે મિશ્રણ છે એ બંધાશે જ નહીં, છૂટું પડી જશે. ત્યાર પછી મેં એક પ્લેટમાં આ રીતે ઘીથી ગ્રીસ કરી દીધું છે, જે પ્લેટમાં તમારે કાઢવાનું હોય એમાં. અને ત્યાર પછી મેં હવે તમે જોઈ શકો છો કે શિંગદાણા થોડા ઠંડા થઈ ગયા, તો આ રીતે હાથથી મસળશો તો આસાનીથી સરસ ફોતરા એના નીકળી જાય છે. જુઓ, એકદમ બધા હજુ થોડા થોડા નોર્મલ ટેમ્પરેચરવાળા હજુ ગરમ છે એટલે મારાથી અહીંયા નીકળતા નથી. અને આ રીતે તમે થોડીક પ્લેટને કરશો એટલે એના ફોતરા છે બધા સરસ નીકળી જશે. હવે તમે જોઈ શકો છો કે આમાં આમાં મેં આ વસ્તુને બેયને રહેવા દીધી હતી, તો સરસ એકદમ આપણા પૂરા એકદમ શેકાઈ ગયા છે કાજુ, બદામ અને તલને. હવે આપણે એક મિક્સર ગ્રાઇન્ડરમાં આ વસ્તુનો પાવડર બનાવી દેવાનો ફ્રેન્ડ્સ, કારણ કે તમે જોઈ શકો છો આ સુખડી એટલી ટેસ્ટી થાય છે ને, જરૂરથી એકવાર બનાવજો. ત્યાર પછી આ ત્રણેય વસ્તુનો આપણે એક પાવડર બનાવી દેવાનો છે. અને આ જ્યારે તમે બનાવતા હો ત્યારે એકદમ ફાસ્ટમાં નથી પાવડર બનાવવાનો, કારણ કે તલ અને શિંગદાણા બેયમાંથી આપણે તેલ છૂટું પડે છે. તો પહેલાં ચાલુ કરવાનું, પછી બંધ કરી દેવાનું, ફરી ચાલુ કરવાનું, ફરી બંધ કરી દેવાનું, એવું બેથી ત્રણ વાર કરશો તો જો શેકાઈ ગયેલા સરસ બે વસ્તુ હશે ને તો આસાનીથી તમારો આ રીતે પાવડર તૈયાર થઈ જશે. હવે અહીંયા ફરી કઢાઈને ગેસ ઉપર મેં ચડાવી દીધી છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી છે અને એક જ ચમચી મેં અત્યારે અહીંયા ઘી લીધું છે, કારણ કે શિયાળાની સિઝન છે તો ઘી એકદમ થીજી ગયેલું હોય છે, તો માપ સાથે એક ચમચી મેં અહીંયા ઘી લીધું છે. હવે એક વાટકી એમાં ગોળ ઉમેરી દીધો છે. હવે અહીંયા આપણે સતત ચલાવતા રહેવાનું છે. ધીમી આંચ ઉપર આ રીતે ગોળને ઓગાળી દેવાનો છે. પહેલાં તો સૌથી પહેલાં ગોળને આપણે એકદમ પીગળાવી દેવાનો છે. ઓગળી જાય પછી જ આપણે બીજી પ્રોસેસ અહીંયા કરવાની છે. અહીંયા જ સુખડી બનાવતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે ફ્રેન્ડ્સ અમુક વાર કેવું હોય છે કે થોડોક ગોળ વધારે ચ ચાસણી બની જતી હોય છે તો એકદમ કલર ડાઉન થઈ જતો હોય છે, બ્લેક કલર થઈ જતો હોય છે. તો હવે લગભગ જોઈ શકો છો મારી પાંચ જ મિનિટ થઈ છે. પાંચ મિનિટમાં ગોળનો કલર ચેન્જ શરૂ થઈ ગયો છે અને કઢાઈ એકદમ સરસ મારી ગરમ થઈ ગઈ છે. તો હવે અહીંયા તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દેવાનો છે. જુઓ, કલર ચેન્જ થોડોક થાય અને આ રીતે બબલ્સ આવવાના શરૂઆત થાય એટલે આપણે થોડી વારમાં જ ગેસ બંધ કરી દઈશું, કારણ કે જો વધારે ગોળની પાયો ચાસણી થઈ જશે તો કેવું છે, જે આપણું મિશ્રણ છે જોઈ એટલું આપણને જુઓ, આ ટાઈપનો મારો અત્યારે અહીંયા ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે અને આ બરોબર પરફેક્ટ માપ સાથે ગોળ તૈયાર થઈ ગયો છે. હવે હું અહીંયા ગેસની જે ફ્લેમ છે મારી એ બંધ કરી દઈશ અને હવે અહીંયા થોડુંક આપણે એક મુઠ્ઠીમાં પાણી લેવાનું છે ફ્રેન્ડ્સ. બસ આ તમારે સોફ્ટ બનાવવી હોય તો આ પ્રોસેસ કરવી બહુ જ જરૂરી છે. તમે આ શિંગદાણા અને તલની સુખડી બનાવતા હો તો એક મુઠ્ઠી જ મેં પાણી નાખ્યું છે અને તમે જોઈ શકો છો ગેસ બંધ છે, કઢાઈ એકદમ ગરમ છે તો એનો ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે. બસ આ ટ્રીક સાથે બનાવશો ને તો એકદમ સોફ્ટ સુખડી તૈયાર થઈ જશે. હવે એકદમ એક જ મુઠ્ઠી આપણે પાણી નાખવાનું છે. હવે જે આપણે મિક્સરમાં ક્રશ કરીને આ ત્રણ વસ્તુને અહીંયા ઉમેરી દેવાની છે અને હવે આપણે એકદમ ચલાવતા રહેવાનું. બિલકુલ ગેસ બંધ છે, બંધ ગેસમાં જ આપણે આ કામ કરવાનું છે. તો જુઓ, આ રીતે તમે બનાવશો ને તો જ સુખડી એકદમ તલને શિંગદાણાની સોફ્ટ બને છે. કારણ કે અહીંયા આપણે ગેસ ચાલુ રાખીશું તો એ ગોળનો પાયો બી એકદમ હાર્ડ બની જશે અને બીજી વસ્તુ કે જે આપણે જેવું આપણે બંધાવવાનું છે આપણે એ જ બંધાશે નહીં. આપણે મિશ્રણ છે એ જે સુખડીના આકારનું સેટ કરવા મૂકવાનું હોય એ ટાઈપનું ગેસ ચાલુ હશે તો બિલકુલ થશે નહીં. હવે આ રીતે ગેસ બંધ છે અને આ રીતે સ્પેચ્યુલાથી બધું મિશ્રણને એકદમ સરસ ગોળની જે પાયો બનાવ્યો છે એમાં આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. જુઓ, આ રીતે એકદમ સરસ આપણે અને બિલકુલ કઢાઈમાં ચોંટતું નથી. જો તમે આ રીતે ટ્રીક સાથે બનાવશો ને તો સરસ જ એકદમ સુખડી તૈયાર થઈ જશે. અને આગળ તમે જોયું કે મેં એક ખાલી ચપ્પુ મારતાથી જ બધું મિશ્રણ છે એ મારું નીકળી જાય છે. જો અહીંયા હાર્ડ થઈ ગયું હશે તો એકદમ તમારું જે સુખડી છે એ દાંતમાં ચોંટશે, તો દાંતમાં ચોંટે નહીં, એકદમ સોફ્ટ બને, આપણે એને મોંમાં મૂકતા જ એકદમ ભળી જાય એવી સુખડી આ ટ્રીક સાથે તમારે બનાવવાની છે ફ્રેન્ડ્સ. તો જુઓ, હવે આપણે અહીંયા બધી વસ્તુ કઢાઈ એકદમ નીચેથી પેન છોડે છે એટલે એકદમ સરસ આ ગોળ ગોળ એકદમ આપણે લાડુ જેવું મિશ્રણ તૈયાર કરી દીધું છે. હવે હું તમને અહીંયા બતાવું છું. જુઓ, એક સરસ મિશ્રણને હાથમાં લઈ અને આ રીતે લાડુ જેવો આકાર આપી દેવાનો છે. તો આ પરફેક્ટ માપ સાથે જે આપણે સુખડીને સેટ કરવાની છે એ ટાઈપનું થઈ ગયું છે. હવે અહીંયા ગરમ ગરમ છે ત્યારે જ આ પ્રોસેસ આપણે ફટાફટ કરવાનું છે, કારણ કે જેટલી ઠંડી થશે એટલું જે આપણે સેટ કરવું છે એ સેટ થશે નહીં. હવે એક આપણે વાટકી લેવાની છે. જુઓ, ગરમ ગરમ છે તો વાટકીથી સરસ એકદમ પ્લેટમાં આ રીતે સેટ થવા માંડ્યું છે અને ગરમ હોય ત્યારે જ આપણે અહીંયા એના પીસ બી કરી દેવાના છે, કારણ કે પછી તમારાથી જેવા તમારે પીસ પાડવા છે એવા પીસ બી પડશે નહીં. તો જુઓ, ચમચીથી કેટલું આપણું એકદમ સરસ આ રીતે મિશ્રણને થાળીમાં પાથરી દેવાનું છે. એકદમ સરસ મેં પાથરી દીધા પછી આ જુઓ, આ રીતે મેં એના પીસ કરી દીધા છે. ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરી દેવાની છે. હવે અહીંયા તમને કાજુ, બદામ જે તમારે અહીંયા ઉપર ગાર્નિશ કરવું હોય તો એ તમે કરી શકો છો. હવે તમારે ટ્રાયંગલ શેપમાં શેપ કરવી છે, સુખડીના આકારમાં શેપ કરવી છે, કોઈ પણ તમને ગમતા હોય એમાં કટિંગ તમે કરી શકો છો. તો મેં ટ્રાયંગલ શેપમાં જે રીતે કાજુ કતરી મેં આપણે કરતા હોય છે એ જ ટાઈપમાં મેં અત્યારે અહીંયા આ મિશ્રણના આ રીતે એને કટિંગ કરી દીધું છે. પણ હજુ આ ગરમ ગરમ છે, આને હજુ આપણે બહાર જ રહેવા દેવાનું છે. અને ઉપરથી આ રીતે પિસ્તાના બીજ મેં આ રીતે ગાર્નિશ કર્યા છે. અહીંયા તમે જે દ્રાક્ષ આવે છે એને બી કરી શકો છો, કાજુ બદામને બી કરી શકો છો. તો જુઓ, હવે આપણે આને ઠંડી થયા પછી જુઓ આ રીતે મેં એના પીસ નીકાળી દીધા છે અને હવે આ રીતે આપણે એને ગાર્નિશ કરીશું. તો છે ને એકદમ ટ્રીક સાથે આ આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી કેવી બની એ જરૂરથી કમેન્ટ કરીને કહેજો ઓર કમેન્ટમાં જરૂરથી રાધે રાધે લખવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ બી લખજો અને જય માતા બી માતાજી બી લખજો. અને હવે આપણે એક કોઈ પણ ડબ્બામાં આ રીતે કાઢી અને પછી લગભગ તમે આને છથી સાત દિવસ કે અઠવાડિયું સુધી આ તમે ખાઈ શકો છો. તો કોઈ આપણે વસાણું છે પણ એમાં કોઈ વસાણામાં ગુંદર કે કોઈ મસાલા કરીને આ સુખડીને નથી તૈયાર કરી. તો જુઓ, આજની રેસીપી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.